લોકસભા ચૂંટણીને લઈને અનેક મોટા સમાચારો અને ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યાર ઉપરાંત અનેક અનેક પક્ષો પણ પોતાની બીજી તો પ્રથમ યાદી જાહેર કરી રહ્યા છે. એવામાં હવે ભાજપની બીજી યાદીને લઈને અટકળો તેજ બની છે. આનાથી ગુજરાતના રાજકારણમાં અને ખાસ કરીને સુરતના રાજકારણમાં અનેક ઉથલપાથલ થાય તેવા સંકેતો જણાઈ રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપની બીજી યાદીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સુરતના સ્થાને વલસાડથી મહિલા ઉમેદવારને મેદાને ઉતારવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સુરત બેઠક પર સાંસદ રિપીટ ન થાય તેવી શક્યતાઓ હવે પ્રબળ બની છે. ઉલ્લેખનીય છે કે વર્તમાન સાંસદ દર્શનાબેન જરદોશના સ્થાને ભાજપ અન્યને ટિકિટ આપી શકે છે. સુરતથી મહિલાના સ્થાને પુરુષ ઉમેદવાર ઉતારાય તેવી શક્યતા પ્રબળ બની છે. દર્શનાબેન જરદોશના સ્થાને મુકેશ દલાલને ટિકિટ મળી શકે છે. મૂળ સુરતી એવા મુકેશ દલાલને ઉમેદવાર બનાવાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. સુરતની જગ્યાએ વલસાડથી હવે મહિલાને ટિકિટ અપાય તેવી પણ શક્યતાઓ જણાઈ રહી છે. વલસાડની બેઠકની વાત કરીએ તો વલસાડથી કેસી પટેલને પણ રિપીટ નહીં કરાય તેવી શક્યતા જોવાઈ રહી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈ કોંગ્રેસે ઉમેદવારોની બીજી યાદી પણ જાહેર કરી છે. કોંગ્રેસની આ યાદીમાં ગુજરાતમાંથી સાત ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે તો વલસાડ બેઠક પરથી અનંત પટેલને ટિકિટ મળી છે. આ ઉપરાંત બારડોલી બેઠક પરથી સિદ્ધાર્થ ચૌધરીને તો અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તા અને અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી ભરત મકવાણાને ટિકિટ મળી છે. તો વાત હવે પોરબંદરની કરીએ તો પોરબંદર બેઠક પરથી લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.